રોષે ભરાઈ છે. આ સાથે ફરી એકવાર બઝર વાગ્યું. વધુ એક વરસાદી અપડેટ પર નજર કરીશું. વડોદરામાં વિશ્વામિત્રીના પાણીએ આફત સર્જી છે. આફત વખતે વડોદરા મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી. આફત માટે લીધેલી Speed Boat કે જે શોભાના ગાંઠિયા સમાન રહી. કરોડો રૂપિયાના ખર્ચે ખરીદાયેલી આ બોટનો ઉપયોગ તેમના દ્વારા ન કરવામાં આવ્યો. કોર્પોરેશને વર્ષ બે હજાર સોળમાં આ તમામ બોટ ખરીદી હતી. પૂર સમયે રેસ્ક્યુ તેમજ સામગ્રી પહોંચાડવા માટે વીસ જેટલી બોટ ખરીદવામાં આવી હતી. આ તમામ Speed Boat કે જે બંધ હાલતમાં જોવા મળી. બોટના મશીન અને સ્પેર પાર્ટ પણ ન હોવાનું સામે આવ્યું. કરોડો રૂપિયાના ખર્ચે ખરીદાયેલી આ બોટ કે જેને ઉપયોગમાં ન લેવામાં આવી. દરજીપુરા ફાયર સ્ટેશન પાસે Speed Boat પડી રહે છે. સામાજિક કાર્યકર્તા સ્વેજલ વ્યાસે મહાનગરપાલિકાની સામે સવાલ અનેક ઉઠાવ્યા છે. સવાલ કે શા માટે મહાનગરપાલિકા પ્રજાના પૈસાનો આવી રીતે ધુવાડો કરી રહી છે? શું કરી રહ્યું છે વડોદરા મહાનગરપાલિકાનું આ નિંભર તંત્ર? પ્રજાના નામ પર પૈસા ખર્ચી અને ક્યાં સુધી તમે આવા ધતિંગ કરતા રહેશો? સવાલ એ પણ પૂછવામાં આવી રહ્યો છે કે શા માટે સ્પીડ બોટનો ખરા સમયે ઉપયોગ ન થયો? બોટ ખરીદી તો પછી બોટની સાચવણી કેમ ન કરી શકાય? બોટના સ્પેર પાર્ટ ચોરાઈ ગયા ત્યાં સુધી તમે લોકો કરતા શું હતા? શું કરી રહ્યા છે વડોદરા મ્યુનિસિપલ કમિશનર? સવાલ એ પણ થઈ રહ્યો છે કે ક્યાં સુધી વડોદરાની જનતાના નાણાં આમ જ પાણીમાં જશે?
આ મારું વડોદરા મહાનગર સેવા સદર વીએમસી મ્યુનિસિપલ કોર્પોરેશન, જેમને જીવ બચાવવાના હતા, આજે બિચારા આ શહેરની જનતાની આ જ હાલત છે. તમે ધૂળ જ ખાવ છો, કારણ કે તમે જ્યારે મુસીબતમાં હતા ને ત્યારે આ બધી વસ્તુ તમને બચાવવા માટે અહીંયાથી પચીસ બોટ, પચીસમાંથી કેટલી બોટ ઉતારી એ લોકોએ, કેટલા લોકોના જીવ રેસ્ક્યુ કર્યા.
અને વધુ માહિતી મેળવીશું. અલ્પેશ સુથાર આપણી સાથે જોડાયેલા છે. અલ્પેશ, આફત માટે જે બોટ લેવામાં આવી હતી એ બોટનો બિલકુલ ઉપયોગ ન થયો. પ્રજાની પરેશાનીમાં તો વધારો થયો. આ તો તંત્રની જે પરિસ્થિતિ લોકોની છે એના પર પાટું માર્યા જેવી સ્થિતિ છે.
બિલકુલથી વાત કરીશું વડોદરા કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયાના ધુમાડા કરી અને કરેલા ખર્ચા વિશે. આ જે એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જે રીતે કરોડો રૂપિયા ખર્ચી અને બોટો ખરીદવામાં આવી છે, પરંતુ જ્યારે આ બોટોનો ઉપયોગ કરવાનો હોય છે ત્યારે જ આ બોટ કામ નથી લાગી. મહત્વની વાત અહીંયા એ છે કે જ્યારે પૂરની પરિસ્થિતિની અંદર આ પ્રકારની પરિસ્થિતિ હતી, વડોદરા શહેર છે તે વિકટ પરિસ્થિતિમાં હતું, લોકો છે તે પોતાના ક્યાંક ઘર ઉપર તો ક્યાંક ધાબે ચડી રહ્યા હતા, ત્યારે આ લોકોને બચાવવા માટે આમાંથી ફાયર વિભાગની એક પણ બોટ છે તે કામે ન લાગી. ફાયર વિભાગ દ્વારા વીસ બોટ જેટલી બોટ છે તે દરજીપુરાનું જે સ્ટેશન છે ત્યાં પડી રહી હતી. સામાજિક કાર્યકર છે તે ગઈકાલે ત્યાં પહોંચ્યા અને આખો આ વાતનો ખુલાસો કર્યો. કરોડો રૂપિયા ખર્ચી અને આ બોટ લોકોને પૂરની પરિસ્થિતિ હોય અથવા તો કોઈ પણ રેસ્ક્યુની કામગીરી કરવાની હોય ત્યારે કામ લાગતી હોય છે, પરંતુ આ જે ફાયરની બોટો છે તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીકળી. કોઈ બોટના સ્પેર પાર્ટ નહોતા તો કોઈ બોટનું જે એન્જિન છે તે નહોતું. એટલે ચોક્કસથી કહી શકાય કે વડોદરા મહાનગરપાલિકાની જે ગંભીર બેદરકારી છે તે જ અહીંયા છતી થતી સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. લોકો પાસેથી કરોડો રૂપિયાનો ટેક્સ લઈ અને લોકોની જે સુવિધા મળે તે માટે સાધન સામગ્રી ખરીદતા હોય છે, લોકોને માટે ઇન્સ્ટ્રુમેન્ટ ખરીદતા હોય છે, પરંતુ આ જે સાધન છે તે ક્યાંક ને ક્યાંક લોકોના જ પૈસે ખરીદેલા સાધન લોકો માટે જ કામ નથી લાગતા. તેને લઈને હવે લોકો છે તે સવાલ ઉઠાવી રહ્યા છે. સામાજિક કાર્યકરો પણ હવે ધીમે ધીમે આગળ આવી રહ્યા છે. બહારથી બોટો મંગાવી અને અહીંયા વડોદરા શહેરની અંદર લોકોના રેસ્ક્યુ કરવા પડ્યા એવી હાલત વડોદરા શહેરની હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક જે બોટો જે બે હજાર સોળમાં ખરીદાયેલી જે બોટો હતી તે બોટો ઉપયોગમાં ના લાગી, તેને જ લઈને હવે લોકો સવાલ પૂછી રહ્યા છે વડોદરા કમિશનરને, વડોદરાના મેયરને અથવા તો જે વડોદરાના ચૂંટાયેલી પાક છે તેમને, કારણ કે લોકોના કરોડો રૂપિયા ખર્ચી અને ખરીદેલી બોટ છે તે લોકોને બચાવવા માટે જ કામ ના લાગી. વાત કરીશું વડોદરા શહેરની અંદર પાણીમાં ડૂબવાને કારણે ચારથી પાંચ જેટલા લોકો છે તેમના મોત થઈ ગયા, તેને જ લઈને હવે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. કેટલાય લોકો છે તે હોસ્પિટલોમાં ફસાયા હતા પરંતુ તેમના રેસ્ક્યુ નથી થઈ શક્યા, તેને જ લઈને હવે હાલ ક્યાંક લોકોમાં રોષ છે તે બારોબાર જોવા મળી રહ્યો છે. લોકો હવે સવાલ ઉઠાવી રહ્યા છે કે ફાયર વિભાગની વીસ વીસ બોટ હતી તે કેમ કામ ના લાગી, આ બોટ કોના માટે રાખવામાં આવી, કરોડો રૂપિયાનો ખર્ચો કરી અને બોટ જો ઉપયોગમાં ના લાગે તો બોટની ખરીદી શું કામ કરી, આવા અનેક સવાલો છે.
જી, આપની પાસે આવું છું અલ્પેશ. સાંસદ વડોદરાથી જોડાઈ ચુક્યા છે હેમાંગ જોશી. હેમાંગભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હેમાંગભાઈ, સૌથી પહેલા એ સવાલ પૂછવો છે, વડોદરાની આ દયનીય પરિસ્થિતિ હતી અને બીજી તરફ અમે ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો બતાવી રહ્યા છે, બોટ ખરીદવામાં આવી અને ધૂળ ખાતી હાલતમાં, તો હેમાંગભાઈએ ફોન કાપી નાખ્યો છે કારણ કે તેઓ સવાલનો જવાબ નથી આપવા માંગતા. ફરી એકવાર એમને ફોન કરવાનો અમે પ્રયાસ કરીશું કારણ કે આ સવાલ ગંભીર છે. આ સવાલ જનતાએ આપેલા કરોડો રૂપિયા જે ટેક્સના છે એ ટેક્સના રૂપિયા ક્યાં વપરાયા તેને લઈને અમે સવાલ પૂછી રહ્યા છે. સામાજિક કાર્યકર્તા આવે છે, તેમના દ્વારા મહાનગરપાલિકા પર સવાલ ઉઠાવવામાં આવે છે, તો મહાનગરપાલિકા અત્યાર સુધી શું કરી રહી હતી? આવી રીતે બોટ ધૂળ ખાય છે, લોકોના પૈસાનો તમે ધુવાડો કરો છો, આવી રીતે લોકોના પૈસાનો આ રીતે ઉપયોગ કરો છો કે જ્યારે લોકોને જરૂર છે ત્યારે તમે એ જરૂરમાં નથી પહોંચી શકતા. એક ટીમ વડોદરાથી વડોદરા માટે, એક ટીમ સુરતથી મોકલવામાં આવે છે, એક ટીમ અમદાવાદથી મોકલવામાં આવે છે, રેસ્ક્યુ સતત ચાલી રહ્યા છે, પરંતુ જ્યારે ખરા અર્થમાં લોકોને જરૂર હતી ત્યારે આમાંથી કોઈ જ બોટ કામ ના આવી, કારણ કે તમારી પાસે એના સ્પેર પાર્ટ નહોતા, કારણ કે તમે ક્યારેય એની કાળજી નથી લીધી, તમારી પાસે સમય જ નહોતો, તમે એસી ઓફિસમાંથી કદાચ ક્યારેય બહાર જ નહોતા નીકળી શક્યા, તમારા કમ્ફર્ટ ઝોનમાં વધારે પડતા આવી ગયા અને જનતાનું તમે ક્યારેય વિચાર્યું જ નહીં. જે જનતાના પૈસા પર તમે લોકો પગાર લો છો, જે જનતાની સેવા કરવા માટે જે તે સિંહાસન પર બેઠા છો, જે તે ગાદી પર બેઠા છો, એનો મોહ એટલો બધો લાગી ગયો છે કે જનતાની સેવા કરવાનો તમારો ઉદ્દેશ્ય છે, કદાચ એ ઉદ્દેશ્ય તમે ભૂલી ગયા છો. અને આ પરિસ્થિતિ, આ દયનીય પરિસ્થિતિ, આ શરમજનક પરિસ્થિતિ કે જે અમે અમારી ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે, આફત સમયે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કોઈ જ કામ નથી કરવામાં આવ્યું.
અને ફાયર સ્ટેશન પાસે આવી રીતે Speed Boat પડી રહે છે, પૈસાનો ધુવાડો કરે છે. વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર કે નિંભર તંત્ર તરીકે આ વખતે સાબિત થયું છે.